सभी आराम से बैठ जाए।
દાખલો નંબર 12મો. ચાલો, આ 12મો દાખલો ગણી લે ને પછી તમારે ડાયરેક્ટ 23મો દાખલો જાતે ગણવાનો, એના જેવો જ છે. હા ને, 22 12મો પછી ડાયરેક્ટ 23મો છેલ્લો દાખલો. નહીં, પછી મેં જોયું બરાબર જ છે. નહીં, પતી નહીં ગયા, હજુ વચ્ચે ગણવું. 13થી લઈને હજુ બાકી છે બધા ગણવું. ચાલો, 2 મિનિટ ખાલી દાખલા નજર મારી લે મેં કે હાથે જ વાત છે. ચાલો નહીં, ભવ્ય અને દીપ 5:3 ના, આ સિસોટી બંધ કરજો, કોણ છે? ચાલો, ભવ્ય અને દીપ 5:3 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. તારીખ 31/3/17 ના રોજ તેમની પેઢીનું પાકું સર્વે આપેલું છે. મૂડી દેવા બાજુ જો ઊંધી ગમે તેમ આપેલું છે. પહેલા તો પ્રોવિડન્ટ ફંડ, લેણદારો, કારીગર વળતર અનામત. એમાં વળતર અનામત એ અનામત છે, બાકીના બે દેવા છે, બરાબર. પછી મૂડી ખાતા અને ચાલુ ખાતા, ચાલુ ખાતું આપ્યું છે એટલે આપણે ચાલુ ખાતું બી બનાવ્યું છે, હા ને, લાવની પેન. અને પછી મિલકત લેણા બાજુ બેંક, દેવાદાર, સ્ટોક, મકાન અને રોકાણ. આ જે પાકો સર્વે છે તેમાં તો કઈ ભારી દેખાતું નહીં મળે, હા ને. હવાલા જોઈએ. 1/4/2017 ના રોજથી વેદાંતને ભાગીદાર તરીકે દાખલ કર્યો. પ્રવેશની શરતો નીચે મુજબ છે. પ્રવેશની શરતો એમ કીધું અથવા તો દાખલ કર્યો એમ કીધું એટલે પ્રવેશનો દાખલો છે એવું ખબર પડે. પહેલો હવાલો, વેદાંગ રૂપિયા 50,000નું તેનું અંગત ફર્નિચર પેઢીમાં લાવશે. અંગત વસ્તુ ધંધામાં લાવે તો શું લાવેલો કહેવાય? મૂડી. અને એટલે કે આ જે નવો ભાગીદાર છે તે પૈસા નહીં લાવે, શું લાવતો છે? ફર્નિચર. મેં તમને શરૂઆતમાં કીધેલું, પૈસા લાવે તો બી ચાલે, મિલકત લાવે તો બી ચાલે. તો આ મિલકત લાવ્યો છે. બીજો, લેણદારોમાં 40,000 વેદાંગને ચૂકવવાના છે, જે તેના મૂડી ખાતે લઈ જવાના. એટલે કે લેણદાર જે છે ને કેટલાના છે? 80,000ના. 80,000ના જે લેણદાર છે તેમાંથી 40,000 જે છે તે વેદાંગ જ છે. અને એટલે કે પહેલા એને પૈસા ચૂકવવાના હતા, હવે પેઢીમાં દાખલ થઈ ગયો, હવે ભાગીદાર બની ગયો. પહેલા જે હતો તે લેણદાર હતો, હવે ભાગીદાર બન્યો, ત્યારે કેવી અસર થાય તે જોઈ લેજો. ત્રીજું, વેદાંગનો ભવિષ્યમાં નફામાં ભાગ 1ના છેદમાં 5 રહેશે, એટલે વેદાંગનો ભાગ આપ્યો છે. ચોથું, વેદાંગ પાઘડી પેટે 30,000 રોકડા લાવશે, એ તો ખબર પડી જાય. વેદાંગ એ લાવે તો જ પાઘડી આપી દીધી, હા, એટલે આપણે શોધવાની બી નથી. પેઢીની પાઘડી, અરે શોધવાની છે, નીચે આવી ગયું. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 2 લાખ કરવામાં આવ્યું. પછી ઉધાર ખરીદીના 10,000 લેણદારો ખાતે અને ખરીદ ખાતે નોંધવાના બાકી છે. આખા સ્ટોકમાં આ માલનો સમાવેશ થઈ ગયેલો છે. પછી જોઈએ આ કેવું ગણવાનું તે. સાતમો, 30,000ના સ્ટોકની બજાર કિંમત 24,000 છે, ડાયરેક્ટ આપેલું છે. પછી આઠમો, કારીગર વળતર અનામત પેટે જવાબદારી 24,000 છે. રોકાણો પર મળવાનું બાકી વ્યાજ 16,000 છે. આટલી વસ્તુ આપેલી છે. ચાલો, સૌથી પહેલા તો કોઈ બી જગ્યા નવું પ્રમાણ દેખાતું નહીં મળે, કોઈ જગ્યા ત્યાગવાળું માથી કે નો બી દેખાતું નથી. એનો અર્થ એવો થાય કે આમાં તમે ત્યાગ શોધી શકે નહીં. જ્યારે ત્યાગ નહીં શોધી શકાય ત્યારે જે જૂનું પ્રમાણ તે જ તમારું ત્યાગનું પ્રમાણ. આ હજુ ઈઝી થઈ જાય અને આ હલાવતા નહીં પાછું બીજી વાર. જો એની ફ્રેમ હરકી છે કે છેલ્લે હમણાં જ તો આવેલું.
એટલે ક્લિયર થાય? જો દાખલામાં ત્યાગ નહીં આપેલું હોય, નવું પ્રમાણ નહીં આપેલું હોય તો જૂનું પ્રમાણ તે જ તમારું ત્યાગનું પ્રમાણ. ગુસ્સે કઈ ગૂંચવાડો આટલામાં? હા ને, એટલે આમાં ત્યાગનું પ્રમાણ શોધવાનું નથી. હવે દાખલો સ્ટાર્ટ કરીએ. આપણે સૌથી પહેલા ચાલુ ખાતું બનાવતા છે એ ધ્યાનમાં રાખજો, એટલે બધી એન્ટ્રી ચાલુ ખાતામાં આપવાની. આમાં શું આપવાનું? ખાલી મૂડી. પહેલા નામ લખાઈ દો ત્રણે ત્રણના, ભવ્ય, દીપ અને વેદાંગ. ચાલો, આ વેદાંગ તે નવો ને? હા,
હજુ ફોનને આમ.
જીરીક ફોનને આમ કરી દેવા પડે ને, એટલું ચાલે, પણ એટલું ફરક નહીં પડે, પાછું નહીં હલાવતા હવે. ચાલો, ચાલુ ખાતું બનાવ્યું છે, ધ્યાન રાખજો. આમાં શું આપશું? ખાલી મૂડી અને બાકી બધું ચાલુ ખાતામાં. સૌથી પહેલા દાખલાની શરૂઆત મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. ત્રણ જણની મૂડીમાંથી બે જણની હશે
1,01,000.
1 લાખ અને 1,30,000. વેદાંગ તો પછી ફર્નિચર લાવેલો છે, બરાબર. ચાલો, આ થઈ જાય પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા. કેટલા લાવ્યા?
80,000.
હા, રોકડ બેંક કેટલા? 40,000. આટલા બધા રોકડ સિલક ખબર પડે? બેંક 40,000 આપેલ છે, 80,000 નહીં. પૂછશું કે હવે ચાલુ ખાતું લખીએ. હવે ચાલુ ખાતું ઉધાર બાજુ બી આવી શકે, જમા બાજુ બી આવી શકે. જો મૂડી દેવા બાજુ આપેલું હોય તો કઈ બાજુ લખવાનું? જમા બાજુ. જમા બાજુ લખીએ, બાકી આગળ લાવ્યા. મૂડી દેવા જ આપેલું છે ને? કેટલા કેટલા? 80,000 ને 60,000. વેદાંગનું ચાલુ ખાતું આવશે નહીં. આટલે સુધી ક્લિયર? હા ને? આ કેટલી એન્ટ્રી થઈ? 1, 2, 3, 4 ને 5 એન્ટ્રી અહીંયા થઈ જાય. એક માર્ક બધાને મળી જ જાય આરામથી, બરાબર? ચાલો, એના પછી હવાલાથી સ્ટાર્ટ કરવાનો. હવાલો નંબર 1, વેદાંગ 50,000નું તેનું અંગત ફર્નિચર પેઢીમાં લાવશે. પહેલા તો જો જૂનું કોઈ ફર્નિચર પડેલું છે ધંધામાં? નહીં મળે. હા ને? હવે વેદાંગ ફર્નિચર લાવે, અંગત ફર્નિચર એટલે શું લાવેલો કહેવાય? મૂડી. મૂડી લાવે તો અહીંયા લખવા પડે, બરાબર? અહીંયા લખીએ, પણ લખાઈશું આપણાથી ફર્નિચર ખાતે, કેમ કે ફર્નિચર લાવ્યો છે. વેદાંગના ખાનામાં કેટલા રૂપિયા લખવાના? 50,000નું છે ને? 50,000. આ ક્લિયર થાય બધાને? પહેલા શું લાવતો? રોકડા. તો આપણે અહીંયા લખતા રોકડ બેંક. અહીંયા રોકડા નહીં લાવ્યો, શું લાવ્યો? ફર્નિચર. તો ફર્નિચર લખ્યું. હવે જે આ ફર્નિચર છે તે બીજી એન્ટ્રી ક્યાં જવા જોઈએ? મિલકત લેણામાં. બધાને ખબર પડે, કેમ કે મિલકત આવી ગઈ ધંધામાં, એટલે અહીંયા લખીએ ફર્નિચર. કેટલા રૂપિયાનું? 50,000નું. ગુઈશું બધાને? એકદમ સાદી સિમ્પલ એન્ટ્રી, બીજું કંઈ વિચારવાનું નહીં. જો માની લો કે જૂનું 10,000નું ફર્નિચર હોતે તો 10,000 વત્તા 50,000 બરાબર 60,000. આવું છૂટું પાડીને બતાવવાનું. ગુઈશું બધાને? હા ને? ચાલો આગળ. પહેલો હવાલામાં કઈ તરીકે છે નહીં, તરીકે એટલે કે કઈ હાર્ડ નહીં મળે. બીજું, લેણદારોમાં 40,000 વેદાંગને ચૂકવવાના છે, કાં ગયું, અને જે તેના મૂડી ખાતે લઈ જવાના છે. જો ચોખ્ખું કીધેલું છે તેના મૂડી ખાતે લઈ જવાના છે, એટલે કે આપણે ચાલુ ખાતામાં નહીં ઘૂસવાનું. શેમાં લઈ જવાનું? મૂડી ખાતામાં જ. એવું એ લોકો ક્લિયર કહે તો જ, નહીં તો આપણે શેમાં લખતે? ચાલુ ખાતામાં. ચાલો હવે કન્ડિશન જો, લેણદારોમાં 40,000 વેદાંગને ચૂકવવાના. પહેલા તો લેણદારો શોધો કેટલાના?
આ લેણદારો લખ્યા 80,000. એમાંથી પહેલા શું હતી કન્ડિશન? માની લો કે મારો ધંધો છે, મેહુલ પાસેથી મેં ઉધાર લીધા છે 40,000, તો એ મારો લેણદાર બન્યો. હવે મેં એને ધંધામાં સામેલ કરું તો એ મારો લેણદાર નહીં બને, એ મારો ભાગીદાર બની જાય. તો પહેલા 40,000 એડજસ્ટ કરવા પડે. એ એડજસ્ટ કરવાની વાત કરું તો લેણદારો 80,000ના છે, તેમાંથી દૂર કરી દેમ કોના? વેદાંગના. વેદાંગના કેટલા રૂપિયા દૂર કરી દેમ? 40,000. એટલે હવે લેણદારો કેટલાના છે? 40,000ના. તો આ જે 40,000 મારે કોને આપી દેવાના? વેદાંગને. જો વેદાંગને આપીએ તો એની મૂડીમાં વધારો, વધારો હોય તો કઈ બાજુ? જમા બાજુ. આપણે મૂડી ખાતામાં ખાલી મૂડી જ લખીએ, એટલે આ પૈસા ક્યાં લખાવા જોઈતા હતા? ચાલુ ખાતામાં. પણ એ લોકોએ ચોખ્ખું કીધું કે એની અસર ક્યાં આપવાની? મૂડી ખાતે. એટલે આપણે ક્યાં બનાવવાના? અહીંયા. તો આ મૂડી ખાતામાં વેદાંગના ખાનામાં લખી દે 40,000. કઈ ગૂંચવાડો અહીંયા સુધી નથી ને? ચાલો અહીંયા લખી દે લેણદારો ખાતે. ગુઈશું બધાને? જોજો હવે અમુક શિક્ષકો મૂડી ખાતું નહીં બનાવે તો આ 40,000 ક્યાં આપતા એન્ટ્રી પડે, વસ્તુ ખબર? એના કારણે મેં કેમ તમારે બધા ખાતા બનાવી દેવાના, ભલે એન્ટ્રી આવે કે નહીં આવે, કોઈ વખત આવી જાય દવાઈ જાય. ચાલો ગુઈશું આ બધાને એકદમ સિમ્પલ. આગળ વધીએ. ત્રીજો, વેદાંગનો ભવિષ્યમાં નફામાં ભાગ 1ના છેદમાં 5 રહેશે. આનો કોઈ ઉપયોગ થાય અત્યાર સુધી? નહીં થાય. જ્યારે પાઘડી આવશે ત્યારે આપણે એનો ઉપયોગ કરશું. ચોથો, વેદાંગ પાઘડી પેટે 30,000 રોકડા લાવે. ચાલો આની એન્ટ્રી આપીએ. વેદાંગ પાઘડી લાવ્યો છે, નવો ભાગીદાર પાઘડી લાવવા પડે. પાઘડી લાવે તો રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ કેટલા રૂપિયા? 30,000. વિગતમાં શું લખાય? પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે આ પાઘડી પર જૂના ભાગીદારનો અધિકાર કયા પ્રમાણમાં વેચાય? ત્યાગના પ્રમાણમાં. ત્યાગનું પ્રમાણ આપેલું નથી તો જૂનું પ્રમાણ જે જ તમારું ત્યાગનું પ્રમાણ આપેલું નથી, મીન્સ કે શોધી જ નથી શકાતું, નવું બી નહીં મળે, ત્યાગ બી નહીં મળે. એના કારણે આ જમા બાજુ પર ચાલુ ખાતામાં વેચવાનું, મૂડી ખાતામાં લખાય નહીં. શું લખું? પાઘડીના પ્રીમિયમ ખાતે. જૂનું પ્રમાણ બોલજો, 5:3 વેચી આવો. 18,750, 11,250, બરાબર? હા કે ના? હા ને? ચાલો આ કન્ડિશન ખબર પડી. આવું ક્યારે ત્યાગનું પ્રમાણ વાળું? જ્યારે નવું બી નહીં આપેલું ને ત્યાગ બી નહીં આપેલું ત્યારે. આ દાખલો ઉલટાનો હેલ્લો લાગ્યા કરતો છે, ભલે હવાલા વાંચીને હાર્ડ લાગતા હોય તો બી. થાય આટલું ક્લિયર? હજુ આગળ વધીએ. હવાલો નંબર 5, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 2 લાખ કરવામાં આવ્યું. આ પેલી હતી વેદાંગની, આખા પેઢીની કેટલી છે? 2 લાખ. તો ગણતરી કરવા પડશે, ક્યાં કરીએ? આજે જો અહીંયા કરતો છે, બરાબર? પેઢીની પાઘડી કેટલા રૂપિયાની? 2 લાખ. આપણે કોના ભાગની શોધવાની? વેદાંગ. કોના? વેદાંગ. એટલે કે લખીએ વેદાંગની પાઘડી બરાબર 2 લાખ ગુણ્યા એનો ભાગ, એનો ભાગ આપેલો છે કેટલો? 1ના છેદમાં 5. કેટલા રૂપિયા થશે? 40,000. એટલે કે વેદાંગે કેટલી પાઘડી લાવવાની હતી? 40,000. જેમાંથી કેટલી લાવેલો છે? 30,000. એટલે અહીંયા માઇનસ 30,000 કરું તો હજુ લાવવાની કેટલી બાકી? 10,000. આટલી વસ્તુ ખબર પડે બધાને? હા ને? એકદમ સિમ્પલ વસ્તુ, કઈ ભારી નહીં મળે. આ જે 10,000 નથી લાવેલો તે આપણે એના મૂડીમાંથી કાપી લેવાનું પડે. બધાને ખબર? મૂડીમાંથી કાપી લેવાનું એવું ચોખ્ખું કંઈ કીધેલું છે?
એને લગતો હવાલો મૂડીમાં આપવાનો હોય કે એવું કંઈ નથી કીધેલું. જો એવું કીધેલું હોય ને તો જ તમારાથી મૂડીમાંથી કપાય. લાસ્ટ દાખલામાં એમ કીધેલું જેની અસર એના મૂડી ખાતે આપવી, એવું નહીં કીધેલું હોય તો આપણે શેમાં આપવાના હવે? ચાલુ ખાતામાં. ક્લિયર થાય બધાને આટલી વસ્તુ? હા ને? તો બી એવું કંઈ કાયદો બાયદો હોય તો જોઈ લેવા પછી. ચાલો, સૌથી પહેલા અધિકાર કોનો? ભવ્ય અને દીપનો. એ લોકોને એનો અધિકાર આપી દે, પૈસા વેચી દે. કયા પ્રમાણમાં? 5:3. પેલા 10,000 આ લોકની વચ્ચે વેચી આપો,
6250.
6,250 અને 3,750. બરાબર? આટલી વસ્તુ આ લોકમાં વેચી દીધું. આ પૈસા કોનામાંથી કાપી લેવાના આપણે? વેદાંગમાંથી. એમ તો આપણે મૂડી ખાતે લખીએ, પણ અહીંયા કાપીએ ઉધાર બાજુ 6,250, 3,750. બરાબર? તો બી એક વખત કન્ફર્મ કરી જ લેવા મને, કોઈ નોંધ લખેલી નહીં મળે. મેં કયો દાખલો છે નંબર? આવી ખાલી મેન મેન વસ્તુ જ યાદ રાખવાની, આખો આખો દાખલો યાદ રાખવાની જરૂર નહીં મળે, પછી ખાલી પ્રેક્ટિસ જ કર્યા કરવાની. ચાલો, પરફેક્ટ છે. હા ને? જોજો હવે, એટલે જ્યાર સુધી એમ નહીં કીધેલું ને કે મૂડીમાંથી કાપો ત્યાર સુધી મૂડીમાંથી કાપવાનું નહીં. આપણે શેમાં લખવાનું? ચાલુ ખાતામાં. હવે આવું એક વખત કરી ગયેલા છે. અહીંયા નામમાં વિરુદ્ધનું નામ, અહીંયા કોના ખાતે લખીએ? વેદાંગના ખાતે, વેદાંગના ચાલુ ખાતે. અને આજે 6,250 છે, કોનું છે? ભવ્યનું. તો આની સામે લખીએ ભવ્યના ચાલુ ખાતે અને દીપના ચાલુ ખાતે. આવું એક વખત આપણે આગળ કરી ગયેલા છે એટલે ગૂંચવાડો થવા જોઈએ નહીં. જે પાઘડી એ નથી લાવ્યો તે એનામાંથી કાપી લેવાની આપણે ડાયરેક્ટ ઇજ્જતથી. હા ને? જો એ લોકો ચોખ્ખું કીધેલું હોય કે મૂડીમાંથી કાપો તો મૂડીમાંથી કાપવાનું, ચાલુ ખાતા માટે એનો કોઈ ઉલ્લેખ નહીં હોય તો બી આપણે ચાલુ ખાતામાંથી કાપી લેવાનું. બરાબર? જો ચાલુ ખાતું નહીં બનાવેલું હોય તો કોઈ પ્રશ્ન જ નહીં મળે, તો આપણે મૂડીમાંથી જ કાપવાના છે. ઘૂસી ગયું આટલું? આગળ વધો. હવાલો નંબર 6. ઉધાર ખરીદીના 10,000 લેણદારો ખાતે અને ખરીદ ખાતે નોંધવાના બાકી છે. આખા સ્ટોકમાં આ માલનો સમાવેશ થઈ ગયેલો છે. બરાબર? ટૂંકમાં તમને એટલું જ કેમ આ નહીં નોંધેલ ખરીદી, નહીં નોંધેલ ખરીદી હોય તો એની બે અસર, ખરીદીમાં પ્લસ અને લેણદારમાં પ્લસ. આટલી વસ્તુ ખબર પડે? ચાલો, હવે ખરીદીમાં પ્લસ કરો, લેણદારમાં પ્લસ કરો. લેણદારમાં પહેલા ખબર પડી જાય, બરાબર? હવે લેણદાર તો આપણે બહાર લખી દીધા છે, પાછું છેકીને અંદર લખીએ. આખો હવાલો વાંચ્યો હતો તે છતાં બી યાદ નહીં રહેલું આપણને, અને આપણને એટલે મને, તમને બી નહીં યાદ રહેલું. આ 40,000 છે, હવે ત્યાંથી છેકીને જ લખવા પડે, બીજો કોઈ પ્રશ્ન નહીં મળે. આ 40,000 છે, ખરીદી નોંધવાની બાકી, તો આમાં પ્લસ પ્લસ કરીએ, નોંધવાની બાકી ખરીદી કેટલા રૂપિયા? 10,000. આ 10,000 પ્લસ કર્યું એટલે કેટલા થઈ જવાના? 50,000. જો હવે અહીંયા ખરીદીને એવું તો કંઈ આવે નહીં, બરાબર? એમ ખરીદી કઈ બાજુ લખે તમે? ઉધાર બાજુ, હા ને, વેપાર ખાતાની. પણ એ બધું વિચારવા બેસવાનું નહીં. અહીંયા જો લેણદારો શું છે? લેણદારો શું છે? દેવું કે મિલકત? દેવું. દેવું વધ્યું ધંધા માટે શાબાશ, નુકસાન. દેવું વધ્યું ધંધા માટે નુકસાન. નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. અને બીજી રીતના ખરીદી બી તમે અહીંયા જ લખે ને અહીંયા જ પ્લસ કરે, બરાબર? યાદ હોય તો. તો અહીંયા લખી દે 10,000. વિગતમાં શું લખીએ? લેણદારો ખાતે કૌંસમાં નોંધવાની બાકી ખરીદી. આટલું ગુસ્સે બધાને આ હવાલો? હા ને, નોંધવાની બાકી ખરીદી, ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. આ લેણદારમાં પ્લસ કર્યું અને અહીંયા માની લો કે ખરીદી નહીં મળે, અહીંયા ડાયરેક્ટ લખી દીધું. ઘૂસ્યું આટલું? ચાલો આગળ. ના પાડી નથી તમે એટલે ઘૂસી ગયું એવું માનતો છે. સાતમો હવાલો, 30,000ના. હા, અને અહીંયા એક વાક્ય એમ કીધું છે ને, આખા સ્ટોકમાં આ માલનો સમાવેશ થઈ ગયેલો છે, એટલે આખા સ્ટોકમાં કોઈ દિવસ ભૂલ નહીં થઈ શકે. માની લો કે ખરીદી કર્યું તમે, બિલ હતું, બિલ ગલ્લામાં રહી ગયું, બરાબર? ગલ્લામાં રહી ગયું એટલે તમારે નોંધવાનું બાકી રહી જાય. પણ તમે આખો સ્ટોક ગણે, આખો સ્ટોક એટલે ઘઉં ચોખા છેલ્લે પડેલા છે ને તે ગણે, 5 કોથળી બચી છે, તો એમાં થોડી કંઈ મિસ્ટેક થવાની, તો 5 કોથળી દેખાતી જશે આંખથી. અને એટલે આખા સ્ટોકમાં કોઈ દિવસ ભૂલ નહીં થાય, એટલે કે માણસથી ભૂલ નહીં થાય. પછી ભૂલ આવે ને તે આપણે શોધવાનું કોલેજમાં આવવાનું બી છે, બરાબર? તે વાત પછી. એટલે અહીંયા એમ કીધું એ લોકો આખા સ્ટોકમાં સમાઈ ગયેલું નહીં તો આખા સ્ટોકમાં બી એન્ટ્રી આપવા પડે. સાતમું, 30,000ના સ્ટોકની બજાર કિંમત 24,000 છે. જો આવા પ્રકારનો હવાલો આપે ને તો કેટલો વધારો થયો કેટલો ઘટાડો થયો તે નક્કી કરી દેવાનો. 30,000ના સ્ટોકની કિંમત કેટલી થઈ ગઈ? 24,000. તો કેટલાનો ઘટાડો થયો? 6,000. શેની વિગત છે? સ્ટોકની. એટલે સ્ટોકમાં 6,000નો ઘટાડો થયો, બસ, બીજું કંઈ વિચારવાનું નહીં. સ્ટોક શોધો કેટલાનો? 40,000. તો અહીંયા લખું મેં સ્ટોક 40,000, એમાં કેટલાનો ઘટાડો થઈ ગયો? 6,000. માઇનસ કરીએ ઘટાડો 6,000નો, એટલે કેટલા બચવાના? 34,000. જો આ સોરી બરાબર ને 34. હવે અહીંયા જોજો, પેલું 24 ને 30 જોઈએ તો આ જ ગૂંચવાડો થાય. અને એ લોકો એમ કીધું કે 30,000ના સ્ટોકની કિંમત કેટલી? 24,000. તો હજુ બાકીનો 10,000 તો બચવાનો કે નહીં? હા ને, આ 40 છે ને ટોટલ સ્ટોક, 30ની 24, તો પેલી બાકીની બચી તે 10, 10 ને 24 કેટલા થાય? 34. એટલે આ બધું નહીં વિચારવાનું, ફાઇનલ જોવાનું કે કેટલો વધારો થયો કેટલો ઘટાડો થયો તે જ કરી દેવાનું. અહીંયા જો માની લો કે 30,000ના સ્ટોકની કિંમત 32,000 છે એમ કીધું તો કેટલાનો વધારો થયો? 2,000. અહીંયા લાવીને ડાયરેક્ટ 2,000નો વધારો કરવાનો, બીજું કંઈ વિચારવાનું નહીં, આ બધી ગણતરીમાં પડવાનું નથી, પણ ખબર રહેવું જરૂરી. ચાલો, સ્ટોક મિલકત, મિલકતમાં ઘટાડો ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ, વિગતમાં લખાય સ્ટોક ખાતે. આગળ હવાલો નંબર 8, કારીગર વળતર અનામત પેટે જવાબદારી 24,000. કોઈ બી જવાબદારી નક્કી કરે તો સૌથી પહેલા ક્યાં લખવાનું? મૂડી દેવા બાજુ, બરાબર? કારીગર અકસ્માત વળતરની જવાબદારી કેટલા રૂપિયા? 24,000. આ જે જવાબદારી નક્કી કરી એના માટે અનામત ચેક કરો, 40,000ની અનામત છે. જો 24,000નું નુકસાન થયું, 40,000 સેફટી માટે પડેલા હતા, 24,000 વાળી લેશું તો હજુ પૈસા બચવાના, એ બચેલા પૈસા ક્યાં વેચી દેવાના? જૂના ભાગીદારો વચ્ચે. અહીંયા વેચીએ કારીગર વળતર અનામત ખાતે, કયા પ્રમાણમાં? 5:3. કૌંસમાં લખતો છે 40,000ની અનામત છે, તેમાંથી 24,000 નુકસાનના વાળી દીધા તો કેટલા બચવાના? 16,000. 16,000 વેચી આપો, 8 દુ 16, 5 દુ 10,000 અને 6,000, બરાબર?
હા ને, આ ક્લિયર થાય? જો પૈસા ઘટી જાતે તો નુકસાન કહેવાતે, નુકસાન હોતે તો અહીંયા લખવા પડતે. ગુસ્સે આટલું એક ઉદાહરણ આપી દે. ધારો કે કારીગર વળતર અનામત 20,000ની હોતે, તમારું નુકસાન કેટલાનું થયું? 24,000નું. તો આ 24,000માંથી આ 20,000 વાળી લો તો કેટલાનું નુકસાન બચે? ખાલી 4,000નું. તો એ 4,000 તમારું અહીંયા લખાશે, બરાબર? એવા જોઈ જ ગયેલા છે દાખલા. ચાલો આગળ હવાલો નંબર 9, રોકાણો પર મળવાનું બાકી વ્યાજ 16,000. ચાલો, મળવાનું બાકી એટલે લેણું કે દેવું? મળવાનું બાકી એટલે લેણું. મિલકત લેણા બાજુ પહેલા લખીએ મળવાનું બાકી વ્યાજ કેટલા રૂપિયા? 16,000. અહીંયા બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ મળવાનું બાકી એટલે આવક સમજવાનું, મળવાનું બાકી રોકાણ વ્યાજ કેટલા રૂપિયા? 16,000. બસ હવાલા પૂરા. ટોટલમાં જ દે ને? હા, આપણે પાકા સર્વેમાંથી હજુ એન્ટ્રી આપવાની બાકી. અમુક ટોટલ મારવાનું ચાલુ કરી દે ધ્રુમી, નામ નહીં લેવાનું, સોરી. હા ધ્રુમી. ચાલો, શું બાકી રહી ગયું? પ્રોવિડન્ટ ફંડ દેવું કહેવાય, મૂડી દેવા બાજુ લખીએ કેટલા રૂપિયા? 20,000. લેણદારો આવી ગયા, અનામત આવી ગઈ, મૂડી ચાલુ આવી ગયું. મિલકત બાજુ જો શું બાકી? દેવાદારો, ડાયરેક્ટ લખીએ દેવાદારો
મકાન.
60,000. મકાન 3 લાખ, પછી મકાન 3 લાખ છે અને રોકાણ 70,000.
3 લાખ.
બસ પૂરું ને? ચાલો પૈસા દાખલો માર દેવ, ટોટલ માર દેવ. બંને બાજુ 16,000 સરભર થઈ ગયું. પહેલી વખત આવું આવ્યું. અને જે દાખલો નંબર 23 છે ને, જે તમારે ગણવાનું, તેમાં બી સેમ આવા જ હવાલા, આવી જ એન્ટ્રી સરભર જ થશે, બરાબર? આ 16,000 આવી ગયું એટલે નફામાં કઈ જવાનું નથી. જો ચોપડા પેક કરે તે પહેલા. ચાલો હવે અહીંયા ટોટલ મારો. આ વેદાંગનું જો ઉધાર બાજુ વધારે દેખાય,
આનું કઈ નહીં લાવવાનું આ ખાતામાં.
જો અહીંયા ખાતું સરભર થઈ ગયું તો નફો બી નહીં મળે, નુકસાન બી નહીં મળે, એટલે કઈ લાવવાનું નહીં. વિકી શાખાઓ પડી, હું કીધું મેં તો શું કર્યા કરે આ ટાઈમ પાસ એટલા મારા ને. ચાલો જોજો અહીંયા પુનઃમૂલ્યાંકન ખાતાની અંદરની નફો આવ્યો ની નુકસાન આવ્યો, એના કારણે અહીંયા કંઈ લાવવાનું નથી, એટલે એની લાવ્યા ડાયરેક્ટ ટોટલ મારવાનું ચાલુ કરો. વેદાંગનું જો ઉધાર બાજુ વધારે છે કેટલા રૂપિયા? 10,000. આ બાજુ બી લખીએ 10,000, એટલે બાકી આગળ લઈ ગયા કયું આવશે? જમા બાજુ પર બાકી આગળ લઈ ગયા. અને આ બંનેનું જમા બાજુ વધારે છે એટલે ઉધાર બાજુ બાકી આગળ લઈ ગયા આવશે. મારો આ લોકનું ટોટલ
1,15,000.
1 લાખ પૂરા.
81,000.
આ લોકો કઈ 81.
81,000.
અચ્છા પેલા બાત કરને ક્યાં કરે જોઈ લેજો, ખોટું નહીં પાડતા. 1,15,000 અને 81,000, અહીંયા તો એ જ પૈસા આવવાના. તો બીજા પેલા 31 વાળા શું બોલ્યા કરે? બરાબર છે કે જોઈ લેજો.
સર, હમણાં અહીંયા ખબર પડી જાય.
ત્યાં સુધી પૂછીને ખબર પડે પાછો એક એમ લાફા હોય તો. ચાલો, મૂડી ખાતાનું ટોટલ નથી મારતો, હા જોઈ લેજો. આની મૂડી 1 લાખ, આની 1,30,000 ને આની 90,000. હા ને, ડાયરેક્ટ લખતો છે. અહીંયા હેડિંગ આપું મૂડી ખાતા, ત્રણે ત્રણની મૂડી ભવ્ય, દીપ અને વેદાંગ. ચાલો, ભવ્યની 1 લાખ, દીપની 1,30,000 ને વેદાંગની 90,000. પાછું એક વખત જોઈને કન્ફર્મ કરી લે. 1 લાખ 31 ને 90, 3,20,000. બરાબર. ચાલો, હવે ચાલુ ખાતાની એન્ટ્રી ધ્યાનથી જોજો, હો. એ એન્ટ્રી બતાવો પહેલા, આ રોકડ ખાતું બી પૂરું કરી દો. 70,000 આવવાના, તમે ટોટલ મને બહાર લખજો. અહીંયા ડાયરેક્ટ લખીએ આપણે 70,000 રોકડ સ્લેશ બેંક. હવે આમાં પાછું ખોટું નહીં કરી આવતા, રોકડ સ્લેશ બેંક આ બાજુ નહીં લખી આવતા, એની બાકી હંમેશા પેલી બાજુ જ જશે. ચાલો, હવે શું વાત કરવાના હતા આપણે? ચાલુ ખાતાની. જો ચાલુ ખાતાની ઉધાર બાજુ ખૂટે, ઉપર ચાલુ ખાતાની ઉધાર બાજુ ખૂટે તો ક્યાં લખવાનું? મૂડી દેવામાં. તો પહેલા અહીંયા આપીએ હેડિંગ ચાલુ ખાતા, પણ બે જ જણના ઉધાર બાજુ છે. કોના કોના? ભવ્ય અને દીપ. ભવ્યના કેટલા લખવાના? 1,15 અને દીપના 81,000. પણ જે વેદાંગ છે તેના જમા બાજુ ખૂટ્યા તો તે લઈ જવાના મિલકત લેણા બાજુ. જમા નહીં કહેવાય, મિલકત લેણા કહેવાય, યાદ રાખજો. અહીંયા શું લખીએ? વેદાંગના ચાલુ ખાતે કેટલા રૂપિયા? 10,000. હવે ટોટલ મારો. હવે ગોવિંદા કેમ તે ખબર પડી જાય.
ત્રીજો હવાલો તે નહીં કરવાનો.
આ બાર કેટલા? 196. શું કઈ
ત્રીજો હવાલો.
ત્રીજો હવાલો આવેલો
6,10,000.
6 10. પેલી બાજુ આટલા બધા હોય કે આવી ગયું ને? ચાલો, હવે દાખલા હેલ્લા લાગવા લાગ્યા હશે થોડા ઘણા, હા ને? હજુ 7-8 દાખલા છે, એના પછી નિવૃત્તિ બધાને કચરા જેવું લાગે જો આમાં પ્રેક્ટિસ વધારે કરેલી હશે તો. બરાબર? બસ જાઓ. 23મો હોમવર્ક. હા, બંધ કરી દો, ફોટો પાડ લો. ચાલે.